નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024ને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુના વાયદામાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. નવા જીરુની બજારમાં અત્યારે ઉછાળો આવી રહ્યો છે. તો આગામી દિવસો દરમિયાન જીરુના ભાવમાં કેટલો વધારો જોવા મળશે, સાથે જીરુમાં આ વર્ષે મોટા ઉછાળાના સંકેત જોવા મળી રહ્યા છે કે નહીં, તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ફેબ્રુઆરી અને માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન જીરુના ભાવ આ વર્ષે કેટલા જોવા મળશે, કેટલો વધારો જોવા મળશે, તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરવા જઈએ તો જીરુમાં છેલ્લા 8-10 દિવસથી ફરીવાર થોડી થોડી વધઘટ સાથે ભાવ જોવા મળી રહ્યા છે. જીરુની બજારમાં એક તરફ નવા જીરુની આવકો વધી રહી છે અને બીજી તરફ નિકાસ વેપારીઓ થોડા અટક્યા છે. આગામી દિવસોમાં જીરુમાં હાલ કોઈ મોટી તેજી દેખાઈ રહી નથી, પરંતુ બજારો બહુ ઘટી ગયા હોવાથી હવે વધુ ઘટાડો જોવા નહીં મળે. એટલે કે હવે 10,000 નીચે સપાટી પહોંચી ગઈ છે, પરંતુ 6,000 નીચે જાય તેવા સંજોગો જોવા મળતા નથી. જીરું વાયદામાં ભાવ 26,000ની અંદર ન જાય તેવી સંભાવના વેપારીઓ જણાવી રહ્યા છે કે વાયદો બજાર ઉપરમાં જીરુમાં 30,000નું લેવલ વધે વટે તો જ આગળ ઉપર વધુ તેજી થાય તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. અત્યારે મિત્રો, ઊંઝામાં નવા જીરુની 200 ગુણીની આવક જોવા મળી રહી છે, જેના સરેરાશ ભાવ 5500થી લઈને 7500 પ્રતિ 20 કિલોના જોવા મળી રહ્યા છે. જ્યારે ગોંડલમાં નવા જીરુની આવક 134 બોરી આજુબાજુ જોવા મળી રહી છે, જેના ભાવ 5000થી લઈને 7000 વચ્ચે જોવા મળી રહ્યા છે. અત્યારે જીરુની બજારમાં નિકાસ માંગ ઓછી હોવાથી બજારમાં હાલ મોટી તેજી થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. અત્યારે જીરુ વાયદામાં ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. નવા જીરુની આવક પણ જોવા મળી રહી છે. અત્યારે વાયદો વધઘટ જોવા મળી રહ્યો છે. જીરુ વાયદો 145 રૂપિયા વધીને આજે 27,150ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુની આવકો દરેક વિસ્તારમાં હવે થોડી થોડી ચાલુ થઈ ચૂકી છે. અમુક વિસ્તારમાં જેવા કે સૌરાષ્ટ્રમાં વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, સાથે જ વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યાં જીરુના પાકને નુકસાની જાય તેવા સંજોગો હાલ તો જોવા મળી રહ્યા છે. એટલે કે હજુ કેવું આવનાર દિવસોમાં અઘરું કહેશે કે જીરુના ભાવ હવે આસમાને પહોંચે, પરંતુ હાલની અપડેટ મુજબ ઘણા બધા ફેરફાર જોવા મળી રહ્યા છે વાતાવરણમાં, સાથે જ વાતાવરણ ખરાબ છે. તે ઉપરાંત મિત્રો, જો માવઠાનો માર જોવા મળશે અને ઝાકળ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળશે તો જીરુના પાકને ભારે નુકસાની પહોંચી શકે છે. તો અવશ્યપણે જીરુના ઉત્પાદનમાં કાપ પણ મુકાઈ શકે છે. તો ધાર્યા પ્રમાણે પણ ઉત્પાદન ઘટી શકે છે, તો ફરીવાર જીરુના ભાવ થોડા ઉંચકાઈ શકે છે. પરંતુ હજુ આપણે જણાવી રહ્યા કે પહેલાંના ભાવ થવા હવે મુશ્કેલ આગામી 2 વર્ષમાં દેખાઈ રહ્યા છે. જીરુની બજારમાં ધીમી ગતિએ વધતી આવક વધી રહી છે અને સામે નિકાસ માંગ એટલી નીકળી નથી. જીરુની બજારો શનિવારે સ્ટેબલ હતી, એટલે સ્થિર હતી. ચાલુ સપ્તાહથી નવા જીરુની આવકો વધવા લાગશે, એટલે કે આવનારા અઠવાડિયાથી, અને સરેરાશ બજારમાં ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વેપારીઓ અત્યારે જણાવી રહ્યા છે કે 15મી ફેબ્રુઆરી બાદ જ સારા માલ આવે તેવી ધારણા છે અને વ્યવસ્થિત વેપાર થાય તેવી આવકો આવશે તેવું અનુમાન છે. અત્યારે છૂટપૂટ આવકની કોઈ ગણતરી થઈ શકતી નથી. બીજું કે આ વર્ષે શરૂઆતના ઓક્શનમાં જેમ ગત વર્ષે ખોટા ભાવ બોલાયા હતા એવા ભાવનો ટ્રેન્ડ આ વર્ષે શરૂ થયો નથી, જે પણ સારી બાબત કહી શકાય, કારણ કે જેનાથી ખેડૂતો ખોટા ભાવથી ગેરમાર્ગે દોરીને કાચો માલ બજારમાં લઈ આવતા નથી. ઊંઝામાં નવા જીરુની અત્યારે આપણે જણાવીએ તે મુજબ 200 આજુબાજુ ગુણી જોવા મળી રહી છે અને ભાવ સ્ટેબલ અત્યારે 7500 સુધી બોલાઈ રહ્યા છે, જ્યારે મીડિયમ માલના 6000થી લઈને 6500 વચ્ચે જોવા મળી રહ્યા છે અને વાયદો અત્યારે 27,150ની સપાટીએ પહોંચી ગયો છે. હાલ તો જીરુના ભાવમાં કોઈ મોટા ફેરફાર થાય તેવા સંજોગો જણાઈ રહ્યા નથી, પરંતુ અત્યારની અપડેટ મુજબ અત્યારે જે 6000થી લઈને 7500નું લેવલ ટકેલું છે ઊંઝા માર્કેટ યાર્ડમાં, તે પ્રમાણે ટકેલું જોવા મળશે. જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં પણ આવી જ રીતે વધઘટ સાથે ભાવ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ જેવા કે રાજકોટ છે, ગોંડલ, મોરબી સહિતના માર્કેટ યાર્ડમાં આપણે જણાવ્યા મુજબ ભાવ 6000થી લઈને 7000 વચ્ચે અત્યારે જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી કોઈ મોટો ફેરફાર નહીં જોવા મળે. આવનાર દિવસોમાં આવક વધશે, પરંતુ ભાવમાં થોડો ઘટાડો થવાની સંભાવના છે, પરંતુ 5000 પ્લસ ભાવ બોલાઈ શકે છે. તો મિત્રો, આવી રીતે આપણે દરરોજ ને દરરોજ 2 દિવસે જીરાની બજાર વિશેની માહિતી આપતા રહીશું. અત્યારના અહેવાલ મુજબ આવનારા અઠવાડિયામાં થોડી વધઘટ સાથે ભાવ જોવા મળી શકે છે. તો મિત્રો, આ અત્યારની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી.